Kutch, જ્યાં ગાંધીધામમાં ફરી એકવાર ચાલ્યું દાદાનું બુલડોઝર. કુખ્યાત આરોપી ઇકબાલ હુસૈન ચાવડાના ગેરકાયદે બાંધકામોને ધ્વસ્ત કરવામાં આવ્યા. આરોપી ઇકબાલ હુસૈન ચાવડાએ ગાંધીધામના કિડાણા પાસે આવેલ મોટાપીર ચોકડી ઉપર સરકારી જમીન ઉપર પોતાના ફાયદા માટે દબાણ ખડકી પાકું બાંધકામ કરી દીધું હતું. અંદાજિત એક એકર જમીન ઉપર પાંચ મોટા વરંડા બનાવી દિવાલ બનાવી દેવામાં આવી હતી. સરકારી જમીન ઉપર કરવામાં આવેલું દબાણ પોલીસ અને વહીવટી પ્રશાસને તોડી પાડ્યું. કુખ્યાત આરોપી ઇકબાલ ચાવડા સામે ગાંધીધામ અને આદિપુર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુના નોંધાયેલા છે. કુખ્યાત ઇકબાલ હુસૈન ચાવડાનું ગેરકાયદે બાંધકામ વહીવટી પ્રશાસન તરફથી તોડી પાડવામાં આવ્યું. સરકારી જમીન ઉપર તેણે ગેરકાયદે બાંધકામ ખડકી દીધું હતું. ગાંધીધામમાં કિડાણા પાસે મોટાપીર ચોકડી પાસે તેનું આ ગેરકાયદે બાંધકામ આવેલું હતું. જો કે તમામ બાંધકામ જે તેણે મંજૂરી વિના ગેરકાયદે સરકારી જમીન ઉપર ખડકી દીધું તેને તોડી પાડવામાં આવ્યું છે.